સમસ્ત મહેશ્વરી સંપ્રદાયના પરમ પૂજ્ય ઈષ્ટદેવ શ્રી લુણંગદેવ ગણેશદેવનું સ્થાપન દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ઘુમલી મુકામે, જે બરડા ડુંગરથી તળેટીમાં ઘુમલી નામનું ઐતિહાસિક તેમજ ભરપૂર કુદરતી સૌંદર્ય ધરાવતું સ્થળ આવેલું છે, જ્યાં સોનકંસારીની પૌરાણિક જગ્યા તેમજ ડુંગરની ટોચે આવેલા મા આશાપુરાનું મંદિર તેમજ તળેટી આવેલ શ્રી લુણંગદેવ ગણેશદેવનું પવિત્ર મંદિર આવેલું છે. આ પવિત્ર સ્થળે ઘણા વર્ષોથી મહેશ્વરી સંપ્રદાયના ધાર્મિક યાત્રા યોજવામાં આવી છે, જેમાં હજારોની સંખ્યામાં યાત્રાળુ પગપાળા તેમજ જુદા જુદા વાહનો દ્વારા કચ્છ, ગુજરાત તેમજ દેશમાંથી દર્શનાર્થે આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેશ્વરી સંપ્રદાયનું પવિત્ર અઢૈડા વ્રતનું સ્થાપન મહેશ્વરી સંપ્રદાયના પચીસ ધર્મપ્રેમી લોકો શ્રી મુકેશ નાથાભાઈ મતિયા જામનગર, ભરત રાજાભાઈ ભાગવત જામનગર, કરસન તેજસીભાઈ મેઘાણી જામનગર, દામજીભાઈ કાયાભાઈ ડોરુ ગાંધીધામ તેમજ દિનેશભાઈ કાયાભાઈ ડોરુ ગાંધીધામ, મનોજ દેવાભાઈ પારિયા જામનગર, ધનજીભાઈ મેઘજીભાઈ પારિયા જામનગર, કૈલાસ જગુભાઈ લાલન રાજકોટ, લક્ષ્મણ રામજીભાઈ પાયાગ બિદડા, વાલજીભાઈ મેઘજીભાઈ પાતારિયા ભુજ પર તેમજ હરિભાઈ રતુભાઈ ઘેડા કેરા, રવિ અશોકભાઈ લાખિયા આદિપુર, દેવીબેન સવજીભાઈ માતંગ જામનગર, જેઠીબેન ગિરધરભાઈ દનીચા જામનગર તેમજ હીરીબેન બાનાભાઈ ધુલિયા જામનગર, કૃષ્ણાબેન ભરતભાઈ ભાગવત જામનગર તેમજ કેસરબેન વાલજીભાઈ પાતારિયા ભુજ પર, લક્ષ્મીબેન ખીમજીભાઈ માતંગ જામનગર, દેશાબેન નારણભાઈ પારિયા જામનગર, ઉમાબેન કમાભાઈ ફફલ જામનગર તેમજ રાજીબેન લાખાભાઈ વિંજોડા જામનગર, કામલબેન સામતભાઈ રોસિયા જામનગર તેમજ જયાબેન હમીરભાઈ મકવાણા જામનગર, ભાનુબેન આલાભાઈ હાથિયા જામનગર, ખીમીબેન રાજાભાઈ ભાગવંત જામનગર વાળાઓએ શ્રી લુણંગ ગણેશ દેવની પવિત્ર જગ્યા ઘુમલી મુકામે વ્રત ધારણ કરેલું હતું. જેઓના પથારી ગુરુ તરીકે શ્રી લુણંગ ગણેશ મંદિરના પૂજારી માતંગ અઉલા દાદા રહ્યા હતા. આ વ્રતની સ્થાપના તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ રાત્રે બાર કલાકથી તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં અઢી દિવસ સુધી અન્ન જળ વિના ફક્ત પવનના આધારે વ્રત ધારણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મહેશ્વરી સંપ્રદાયના ધર્મગુરુઓ નાથા દાદા માતંગ અને કચ્છની કિશોર માતંગ દ્વારા જ્ઞાનકંઠન અખાણી કરવામાં આવી હતી. તેમજ પચીસ તારીખે રાત્રે વ્રતધારીઓ દ્વારા ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા મોમેન્ટો આપી તમામ વ્રતધારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને શ્રીમતી ભારતીબેન નવીનભાઈ રોસિયા દ્વારા વ્રતધારી બહેનોને કચ્છી બાંધણીના દુપટ્ટા અને શ્રી નવીનભાઈ પચાણભાઈ રોસિયા તરફથી તમામ વ્રતધારી ભાઈઓને સાલ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ સવારે ધૂપ સાથે શ્રી ગણેશ દેવને છત્રીસ ભોગ ધરી વ્રતધારીની વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ અઢીડા વ્રતની ઉજવણી કરી બારમતી પંથ પૂજા બાદ શ્રીમતી દામજીભાઈ કાયાભાઈ ડોરુ તરફથી બપોરના ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. અને શ્રી લુણી તીર્થ કચ્છ ખાતે યાત્રાધામના સ્થાપના સંબંધિત નટરાજ મુંદ્રામાં સ્થાપિત શ્રી ગણેશદેવની નૃત્ય કરતી છત્રીસ ફૂટ ઊંચી મૂર્તિની છ ફૂટ બાય ચાર ફૂટની ટાઇલ્સની પ્રતિકૃતિ શ્રી દામજીભાઈ ડોરુ તરફથી ટ્રસ્ટને અર્પણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે ગાંધીધામ કચ્છથી નવીન બી હિંગડા સાથે માતંગ જ્ઞાન શાસ્ત્રના પ્રખર વક્તા શ્રી કરશનભાઈ કોચરા તથા શ્રી નારણભાઈ દેવરિયા જોડાયા હતા. કુદરતી સૌંદર્ય ધરાવતા એવા બરડા ડુંગરથી તળેટીમાં જંગલ વિસ્તારમાં આવેલા સમસ્ત મહેશ્વરી સંપ્રદાયના શ્રી લુણંગદેવના મંદિરના સ્થાનકે ધાર્મિક પવિત્ર જગ્યાનો વિકાસ થાય તેમજ ધર્મપ્રેમી લોકોને ટ્રસ્ટ દ્વારા સગવડ આપવામાં આવેલ છે, તેમાં વિશેષ વધારો થાય તે માટે ટ્રસ્ટના હોદ્દેદારો રાણાભાઈ વારસાખિયા, કેડી માતંગ, કાનજીભાઈ ફફલ, જય અંબે ઓટો ગેરેજ, કિરણકુમાર એલ ગડણ, જયંત વારસાખિયા એડવોકેટ, કેડી જોડ, નીના મામલતદાર, માલશીભાઈ ગોરડિયા, ગાંગાભાઈ માતંગ, ગિરીશભાઈ માતંગ, બાબુભાઈ જોડ તેમજ સતીશભાઈ ચુંધા, બાબુભાઈ વિંછોડા સમિતિના સભ્યો, સમાજના મંડળો, ટ્રસ્ટી, પંચ ધર્મગુરુ, મહાજન અને આગેવાનો વગેરે તન, મન અને ધનથી પ્રયત્ન કરી રહ્યા છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ઘુમલી મધ્યે મહેશ્વરી સમાજનું ઐતિહાસિક તીર્થસ્થાન ગણેશદેવનું તીર્થસ્થાન આવેલું છે. અને જે વિશે પૂજ્ય શ્રી મામીદેવે કહ્યું છે કે ગોમલી જો ગણેશ અને સોમૈયો મહાદેવ, પ્રભાત ચોથીને પડે તો મન વાચા ફળ દે ગોમલી વેરા ઘેમરવંત ગણેશ. એવા ઐતિહાસિક તીર્થસ્થાને તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રાત્રે તેર મહિલાઓ અને બાર પુરુષોએ પૂજ્ય શ્રી ગણેશદેવનું, લુણંગદેવનું એ અઢૈડા વ્રતની સ્થાપના કરેલ હતી. અને તારીખ ત્રેવીસથી લઈ અને તારીખ છવ્વીસ નવ બે બે હજાર ચોવીસ બપોરે બાર વાગ્યા સુધી, એટલે ટોટલ સાઠ કલાક થાય, અઢી દિવસ સુધી અન્ન જળ વિના આ વ્રત રાખવામાં આવે છે. આ વ્રત સવારે અને સાંજે બે ટાઈમે પૂજ્ય શ્રી ધણી માતંગદેવ, લુણંગદેવ, માતઈદેવ, મામીદેવ જ્ઞાનકંથન કરવામાં આવે છે. અને આ અઢી દિવસ દરમિયાન વ્રતધારી કોઈ પણ પાણીનું કે અન્નનું અથવા ફલ ફ્રૂટનું સેવન કરતા નથી. દરરોજ બપોરે બાર વાગે એક જીરું એક જીરું આવે, જીરુંની એક ફાટથી એ વ્રતની પૂજન થતું હોય છે. અને અઢી દિવસ નિર્જળ અને ખાલી પવન ઉપર. એ વિશે મામઈદેવે કહ્યું છે કે પવન ભરખ્યો ગતઈ મહેશ્વરિયા, આજો વૈકુંઠ મેં હું દો વાસ. એવા ઐતિહાસિક તીર્થયાત્રા સ્થાનમાં તેર મહિલાઓ અને બાર પુરુષો એ ગાંધીધામ, કચ્છ, રાજકોટ અને જામનગરમાંથી વ્રતધારીઓ વ્રતમાં જોડાયા હતા. આ વ્રતમાં પૂર્ણાહુતિ સમય તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રાત્રે આખાણી જ્ઞાનકંથન થાય અને છવ્વીસના બારમતી પંથ પૂજન થતું હોય છે, સામૈયું થાય છે અને બપોરે બાર વાગે આ વ્રત પૂર્ણ કરવામાં આવે છે. અને આ યાત્રાધામ સ્થિત યાત્રાધામના પ્રમુખ શ્રી રાણાભાઈ વારસંખિયા સાહેબ અને એમની સમસ્ત ટીમે યાત્રાધામમાં આયોજન સંભાળ્યું હતું અને આ પાથારીના પાથારી ગુરુ તરીકે અવલાડાના માતંગ રહ્યા હતા અને ગાંધીધામ કચ્છમાંથી માતંગ કિશોર સામતદાદા ભાગવંત અને માતંગદેવ જ્ઞાનશાસ્ત્રના પ્રખર વક્તા જે હતા નારાયણભાઈ દેવરિયા અને કરશનભાઈ કોચરા સાહેબ પણ જોડાયા હતા. અને પચીસ તારીખે રાત્રે જે ભોજનની વ્યવસ્થા હતી, ભોજન પ્રસાદની વ્યવસ્થા, તમામ જે વ્રતધારીઓ હતા એ વ્રતધારીઓ એનો સંઘ તરફથી જમણવાર આપવામાં આવ્યું હતું. અને છવ્વીસ તારીખનું જે જમણવાર હતું ગાંધીધામ કચ્છના જે વ્રતધારી હતા દામજી કાયાભાઈ ડોરુ તરફથી આપવામાં આવ્યું હતું. આ યાત્રાને સફળ બનાવવા માટે ત્યાંના સ્થાનિક સમિતિ અને આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. જય ધણી માતંગદેવ.
मेरला वञो त घट गोमली जी भूमि जो अने घट गोमली प्रचलित हुए तंहिंजो कारण ही बो हस्तियूं रही हुई। मामीदेव मेघानंद खे तपस्या में वेरायो अने मर्तनदेव इन घट गोमली माथे गोला बुकियो, ही पवित्र भूमि आहे। अने ही पुत्र मामीदेव जा हुआ अने मामीदेव जा पुत्र हुआ। मामीदेव को चालू चीला मारू न हुआ। मातंग देव, लूणंग देव, मातई देव, मामई देव, माँ जसनी देवी, माँ लखड़ी देवी, माँ पुनक देवी, माँ रीणादी देवी, माँ भूरी देवी, माँ असल देवी। ही जगत जूं जननी हुयूं, जगत जूं धरोहर हुयूं। अॼु पाण इन्ही खे कॾहिं यादि नथा करियूं। ॾाॾा ने चयो न कि हिन जो संझ सवार आराध करे से अॼु जीवन जे अंदर में प्रेरणा अचे। कदाच पति पत्नी अॼु आई हिते व्रत जे अंदर में वेठा आहियो अने ही कदाच अॼु उनखे यादि करियो न तव्हांजे जीवन खे पण मुक्ति मिले, कारण कि हिते ही भूमि आहे अने इन भूमि खे मामीॾे पण चयो। अने ॾाॾा गोमली जी विनती में चयो, कोर चयो, श्रेणी वाला डोल टार हे गत जा गोवंत गुरुस्वामी तू डोल टार, तू टारी टरे न का ॾाॾा तू चर्ज गत ने मरचंद जी हे वार हे देवार रे।
મામી દે ચયો કે તું તારી હથ ટરે ॾाॾा, હે સૈણી जा રામ, હે જગત પિતા માં, અॼु મુંહિંજે પુત્ર जी वार चढ़जे गढ़ गोमली मथे तोहफ़ा तोहफ़ मंझानो जेको गोला अची रहिया आहिनि, इन गोले मंझानो तूं बचाइए। हे गत जा गोविंद गुरु स्वामी, तूं बचाइजे। कारण के मामी देव जा पुत्र वा साधक वा, ध्यानी वा। मातंग देव, लुणंग देव, मातई देव, मामे देव तपस्वी वा, ध्यानी वा। चन के ध्यान ईश्वर ध्यान अम्या, ध्यान से भौम पर भौम सुझे, ध्यान से ध्याय ते साधना। ही ध्यान एक ही ॾींहं जो व्रत ई ध्यान, अढाई ॾींहं जो व्रत ई ध्यान। ध्यान ईश्वर ध्यान अम्या, ध्यान से भौम पर भौम सुझे। अॼु भूमि कच्छ जी भूमि मथां ॾाढो हुकम के सवार जो चार वॻे वेला उथियासीं, चए अॼु घर वेठा आहियो अने पंजी ॼणा व्रतधारी वेठा आहीं, इन जा दर्शन न करणा। तॾहिं करसनभाई कोचरा अने नारायणभाई देवरिया ॿई रवाना थियासीं, सांझी जो हिते पुॻासीं। कारण के जन भूमि जा दर्शन लिखिया आहिनि, न का तैयारी अठ ॾींहुं पहिलां पण हुई, पण अनिवार्य संजोगे प्रो न पुॼी सघियासीं, कैंसल करे में आयो। छतांई पण जीवड़े खे जाॻाए, कारण के सदगुरु जाॻाए कई वञो।